દિવાળી પર્વને લઈને શક્તિપીઠ Ambaji મંદિરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું. સમગ્ર દેશમાં દિવાળીના મહાપર્વની ઉજવણીને લઈને પ્રસિદ્ધ શક્તિપીઠ Ambaji મંદિરને ભવ્ય રીતે શણગારવામાં આવ્યું છે. આ પર્વ નિમિત્તે Ambaji મંદિર અને તેના પરિસરને રંગબેરંગી રોશની અને લાઇટોથી સુશોભિત કરવામાં આવ્યું. મંદિરનો આખો વિસ્તાર ઝળહળી ઉઠ્યો છે. આ અદ્ભુત શણગાર દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો. માતાજીના ભગતો દર્શનની સાથે આ અલૌકિક દ્રશ્યને પણ માણી રહ્યા છે. દિવાળીના તહેવારોમાં શક્તિપીઠ Ambaji મંદિરનો ચાચર ચોક ખાસ કરીને રંગબેરંગી રોશનીઓથી ઝગમગી ઉઠ્યો છે. અવનવી કલરફુલ લાઇટોની સજાવટને કારણે ચાચર ચોકમાં એક પ્રકાશપુંજ પથરાયો હોય તેવી અલૌકિક આભા સર્જાઈ. આ રોશનીનો શણગાર જોઈને માઈ ભક્તો ભાવવિભોર બની રહ્યા છે અને આહલાદકતાનો અનુભવ કરી રહ્યા છે. દિવાળી અને નવા વર્ષના પર્વ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે અને આ રોશનીના અદ્ભુત નજારાને માણીને ધન્યતા અનુભવે છે.